જૂનાગઢના મનપા દ્વારા વિવિધ જગ્યાઓ પર ધાર્મિક સ્થાનોનું ડિમોલેશન શરૂ કરવામાં આવ્યા. મોતીબાગ રોડ, ઝાંઝરડા ચોકડી, કાળવા ચોકડી, સાંબલપુર ચોકડી, બિલખા રોડ સહિત રસ્તાઓ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. એસટી બસ, એમ્બ્યુલન્સ સહિતના વાહનો પણ ડાયવર્ટ કરાયા. મોડી રાત્રે અનેક દરગાહોનું ધરાયું ડિમોલેશન ઓપરેશન. દાતાર રોડ, ગાંધી ચોક, નરસિંહ મહેતા તળાવની સામે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે.
નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન તેમજ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ ગાઈડલાઈનો મુજબ શહેરના મુખ્ય માર્ગો પર આવેલ તમામ પ્રકારના ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની સૂચનાઓ થઈ આવેલ છે. આ માટે કોર્પોરેશનની ટીમ દ્વારા અગાઉ જે પણ આ પ્રકારના દબાણો આવેલ છે તેઓને નોટિસ પાઠવવામાં આવેલી હતી અને ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરી ગઈકાલ રાત્રિથી મોડી રાત્રિથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ત્રણ જેટલી દરગાહો અને પાંચથી છ જેટલા મંદિર અને નાની ડેરીઓ ગઈકાલે રાત્રે પોલીસ સ્ટાફ સાથે રહી અને દૂર કરવામાં આવેલ છે. આ ઉપરાંત અસામાજિક ઈસમો કે જેઓએ પણ સરકારી જમીન ઉપર પોતાનું એન્ક્રોચમેન્ટ કરેલ છે, આ અંગે પોલીસ દ્વારા પણ તપાસ કરી કોર્પોરેશનને યાદી સુપ્રત કરવામાં આવેલી હતી. એ અંગેનું દબાણ દૂર